પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાની અંદર mgvclનું સબસ્ટેશન પાણીમાં ગરકાવ થઈ જતા સંપૂર્ણ વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો છે. શહેરા mgvclના સબસ્ટેશનની અંદર વરસાદી પાણી ૪.થી ૫ ફૂટ ભરાઈ ગયા હોવાથી સંપૂર્ણ વીજ પુરવઠો હાલ બંધ થઈ ગયેલો છે. હજુ પણ વરસાદ શરૂ હોવાથી પાણી વધુ ભરાઈ શકવાની શક્યતાને ધ્યાને લઈ તંત્ર દ્વારા પાણી કઈ રીતના નીકળે તે માટે આયોજન કરવાનું ચાલુ રહ્યું છે. તંત્ર દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે જ્યાં સુધી સબસ્ટેશનની અંદર પાણી ઉતરશે નહીં ત્યાં સુધી વીજ પુરવઠો સંપૂર્ણ બંધ રહેશે. રિપોર્ટર નિલેશ દર્શી, પંચમહાલ, VATSALYAM SAMACHAR, શહેરા.
गाड़ी वाला इधर उड़ा था।
એવું કહું ને યાર.